કલોજીમાં નેદવાનું ચાલુ છે. જય જવાન જય કિસાન મિત્રો. આ કલોજી છે, ખોળામાં ખૂબ થઈ ગયું હતું અને નીંદવાનું ચાલુ છે. આમાં પછી ખડની બહુ દવા, એમ તો દવા બહુ લાગે નહીં. દવાને ઉપયોગ કરવાથી કલોજીને પણ નુકસાની થાય, એટલે મજૂરથી નેદાવવું પડે. સામે ખૂણે દેખાય એ હજી ખડ ઊભું છે, નેદવાનું બાકી છે. 100થી 125 મજૂર જોહે નેદવા માટે 10 વીઘામાં, કારણ કે આ જમીનોમાં બધે ઓલું ખડ, કોંગ્રેસિયું ખડ બહુ થાય અને ડુંગરો બહુ થાય. જો આવું ખડ હતું બધે, આમાં ક્યાંય કલોજી નથી દેખાતી, એટલું ખડ છે. મજૂરી લાટ જોહે નેદવામાં. પછી આ નાના નાના હાથી બનાવ્યા આવી રીતે પાટલામાં હેલા છે, જો આવી રીતે. પછી હાયરું હાયરું જ નેદવાની રહે. હાયરુનું માપ કરી અને માપનું કટિંગ કર્યું. જો આનું મોટી ઓલી રાપડી આવી એને કટિંગ કરી અને કાયદેસર આના માપનું થાય એવું. જો આવી રીતે 50% નેદવામાં ફાયદો થયો આનાથી. અતિશય આવું મોટું ખડ હોય ને એમાં જરાક કેવર આવે, બાકી નાનું ખડ હોય એટલે તો હાવ હાથી હાલે ને એની રીતે હાલી જાય. હવે 3 વીઘા નેદવાનું રહ્યું છે, બાકી તો 7-8 વીઘા નેદી નાખ્યું. હવે મીડી છે એકદમ વધવા.
ઓલું ખડને લીધે છે ને બહુ વધી નહોતી શકતી, હવે આ બધી આયરું થવા માંડી, એકદમ વધશે હવે. તે નાસ્તો હવે અટાણે કરવાનો કાં? સવારમાં પછી કંઈ નાસ્તો ના કરવો પડે તો ગજબ. એમ નહીં, રાત તો લાંબી હોય, સવારે ભૂખ લાગે નહીં? અરે સવાર મને તો સવારમાં બહુ ભૂખ લાગે.
અમને હવારમાં ભાવે જ નહીં.
સાંજે મોડા ખાતા હશો,
કાંઈ નહીં, હવારમાં શીરાવાનું ભાવે જ નહીં.
સાંજે પછી વારું મોડા હોય ને, ફાંકીનું બંધારણ રાખ્યું કાં બી નહીં.
વેલા થઈ જાય અમારી બાજુ, વારું તો વેલા થઈ જાય.
આ ખોટું કહેવાય, ખાવાનું રખાય પણ ફાંકીનું બંધારણ સારું નહીં. વ્યસન છે ને આપણે એના નોકર બનાવી લઈએ, એ કે એમ આપણે કરવું પડે. મેં કરી લીધું છે વ્યસન. હા, ના પહેલાં મને બહુ હતું ફાંકીનું વ્યસન. હવે આમાં તો બહુ ખાસ નથી ખબર. આવું બધું છે. હવે આ વડું વડું ઓમ છે પણ ઉપાડતા ઝડપ થાય એમ છે.